એ ભાઈ બા, અહીંયા આવો, અહીંયા મોટી બાજુ, અહીંયા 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 આવ.
પણ હું મને લોટો નહીં પડે ને.
તો એ બધું અત્યારે સમજાવું તમને. ક્યાં ગયા ભાણાભાઈ? જો ભાઈ બસ, હવે તમે એને કાલથી આ કચરોના બધે પેટીમાં નાખે હોય ને સાહેબ, એક સાહેબ તમારે આ ટોપલી રાખવાની છે, બરાબર છે? ટોપલી રાખવાની ને એની અંદરમાં તમારે આ બધો કચરો રાખવાનો છે, ઉડાડવાનો નહીં તમારે, બરાબર?
બરોબર. ના, રેડી.
ઉડશે ને તો પછી નગરપાલિકા આવીને પછી તમારે દંડ કરશે, તો પછી તમે મને કહેતા નહીં, બરાબર?
ના ના, બરોબર.
એટલે હું એક બ્રાન્ડ એમ્બેસેડર તરીકે તમે નગરપાલિકા વતી તમને હું આ સમજાવવા માટે આવ્યો છું, બરાબર?
પણ નગરપાલિકા દંડ કરવા આવે ને અને એમ કે જો સાહેબ આમાં કચરો ભરેલો છે તો નહીં ને?
હા હા, બસ તો કાંઈ વાંધો નહીં. તમે ભરેલો હોય તો કાંઈ વાંધો નહીં, સ્વચ્છતા હોય તો કોઈ વાંધો નથી તમ તારે.
તો રેડી. હાલો.
બાકી તમારા એ પસ્તી આવી ઉડતી હોય તો કોઈ,
ના ના, વસ્તી આપણે બતાવી જ પછી આ કચરાની પેટી બતાવી, જો સાહેબ રેડી.
હા બસ કચરાની એક પેટી રાખવાની તમારે અને એની અંદરમાં કચરો નાખવાનો, બરાબર?
હા, બસ રેડી. હાલો.
રેડી, હાલો. ક્યાં ગયા ભણાભાઈ? હવે મિત્ર, આપણે છે ને એક તમારે અહીં એક ટોપલી રાખવાની છે અને તમારો જે કાંઈ કચરો હોય ને એ એની અંદરમાં રાખવાનો છે, બરાબર? પછી નગરપાલિકા વાળા આવીને જો એ કચરો ના હાથે મારો હશે તમારે તો પછી પછી દંડ કરશે, તો પછી મને કહેતા નહીં. એટલે એક બ્રાન્ડ એમ્બેસેડર તરીકે તમને હું રજૂઆત કરવા માટે આવ્યો છું.
બ્રાન્ડ એમ્બેસેડર લીધી તમે આની બ્રાન્ડ એમ્બેસેડરશીપ લીધી એમ?
હે, દીધી છે, લીધી નથી, તમે સમજ્યા કે નહીં?
બરોબર. તમને આપી એમ ને?
હા, એને બનાવ્યા છે મને, એટલે મારી
પછી આ કઈ આપ્યું હોય આવું કઈ દેવાનું કઈ આવું કઈ?
ના એ નથી. તમારે અત્યારે તમારે પોતાને એક ડસ્ટબિન તમારું હોવું જોઈએ, સમજ્યા કે નહીં? તમારી પેટી તમારી હોવી જોઈએ ને.
અમારે તો અમારો કચરો અમે અમારી
એમ નહીં
હા, પણ
રીતે નાખી.
ભાટી,
તમારે જ કરવાનું છે.
અમારો
ડસ્ટબિન આપણે મૂકી માણાને ઉપયોગ કરતા નથી આવડતું, એનું શું કરવાનું?
હા, કેને નથી કરવા આવે?
માણસોને.
માણસોની વાત જવા દો, તમારે તમારી વાત કરવાની છે બધું.
મારી પડતી મારું ડસ્ટબિન અંદર છે, એમાં કોકરા કરે મોઢા ધોવે તો કોણ સાફ કરે?
ત્યાં નહીં, અહીંયા રાખો તમે. તો શું કામ નાખ્યું એને?
કોને નાખ બાજવા નહીં બેવાનું.
પણ તમારે ભાઈ જો એ તમારે જોવાનું છે ભાઈ, તમારે ડસ્ટબિનમાં રાખવાનું છે, તમારો કચરો રહ્યો ને એની અંદરમાં રહેવો જોઈએ.
એ કે નગરપાલિકા અપૂરો કરશે એમ કહે. તો મારે એક લખાણ લખી લ્યો તમે, મેં કીધું કે આ કોઈ પ્રજા હેરાન કરે અમને તો હું એનું એવું
શું કોણ પ્રજા હેરાન કરે
પ્રજા હવે કોકરા કરવા આવે મારવાના કચરા નાખવા.
ફૂકે અંદર ગળફા કાઢે એવું કાંઈ અમે સાફ કરવા નવરી ના.
અમારે કઈ મહત્વ તો અમારું ધ્યાન રાખવાનું.
એમ નથી, પણ તમારે અહીંયા કચરો હોય ને
માઈ ગયું ડસ્ટબિન, માઈ ગયું. તમે ઓફિસરને લેવો મારી પાસે, તમારા ચીફને લઈ આવો અહીં કણે મારી પાસે, હું એને સમજાવું.
જો એમને તમારે તમારો કચરો રહ્યો ને, હા બસ, તો તમારો કચરો અહીંયા અંદર રહેવો જોઈએ તમારે, બસ.
મારો કચરો મારો અંદર જ ના જોઈ છે, મારો કચરો જરાય નથી હોતો. આ મારો કચરો છે, આ ગામના જ કચરા છે.
શું આપણે તમારો કચરો તો અંદર ન રહેવો જોઈએ, બસ.
અહીં કણે મારો કચરો અહીં કણે બહાર આવતો નથી.
તો તમારે તમારા કચરાનું ધ્યાન રાખવાનું છે.
અહીં કણે મારા ડસ્ટબિન હું રાખવાનો નથી, હું મોઢે કહી દઉં તમને.
તો પછી દંડ કરે તો પછી અમને કહેતા નહીં. હું એક ભાઈ તમને બસ આ બસ આ ભલે તો તો લડજો ને, મને ક્યાં વાંધો હતો?
હવે અમે કોઈને નથી કહેવાનું, અમે અમારી હાથે લડવા વાળા છે એમ. હા બસ, આ એમ એવી સિફારિશ નહીં કરવાની કોઈ.
બસ શું સિફારિશની વાત નથી પેલું, તમે સમજ્યા કે નહીં? મારું વિવેક તમે.
હું તમને કાંઈ નથી કહેતો, તમને તો મારે કહેવાતું જ નથી ને, મારે હું કામ કેવું છે?
હા એમ તમે સમજ્યા કે નહીં? હા એમ બસ બસ આ એટલે
હું તો મારી તમને આ ઉકરાટ કાઢવાની વાત કરું છું. ખાલી મારો ઉકરાટ તમને કીધો મેં કે ગામ ચોથિયું આવું છે, એનું શું કરવાનું?
બસ એ ભલે તમારી વાત બરાબર. હા એમ, હા એમ, શું? હા એમ જો આ એક ડસ્ટબિન તારે રાખવાનું છે, બરાબર? એટલે તમારો આ કચરો બધો જે રહ્યો ને એ એની અંદરમાં રહેવો જોઈએ, બરાબર? પછી નગરપાલિકા આવીને દંડ કરે તો પછી તમે મને કહેતા નહીં, બરાબર છે? ડસ્ટબિન એક ટોપલી રાખવાની છે તમારે, બરાબર?
એ ભાટી, અહીંયા રેગ્યુલર વારો વારો છે ને, એ વારતોય નથી.
હા,
એનું એનું કઈ કરો, જે કરવાનું છે ને એ ન.
તમારે વારવાનું છે સાહેબ, તમારી વિસ્તારની જે રહ્યું ને તો વારવાનું, બસ તમારે વારવાનું છે.
અમે તો પચાસ વખત વારી છે, અમે તો વારે છીએ, વારો વારો રાખ્યો નગરપાલિકા પગારદાર.
ઈ એનું વારશે, તમારે તમારે તમારું સ્વચ્છતા રાખવાની છે.
હાલો મૂકો ને પછી.
હા એમ બસ, હા એમ સમજ્યા? અરે ભાઈ જો જો અહીંયા તારે ડસ્ટબિન રાખવાનું છે, બરાબર? અને તારો જે કચરો બધો રહ્યો ને એ અંદરમાં રહેવો જોઈએ, બરાબર છે? હા એમ, હા એમ, બરાબર, બહાર ન રહેવો જોઈએ.
હું સફરજન
હવે સફાઈ અભિયાનમાં તમારે સહકાર દેવાનો છે. એક આ તમારે ટોપલી રાખવાની છે, તમારો જે કચરો રહ્યો ને એ તમારે ડસ્ટબિનમાં તમારે રાખવાનો, બરાબર?
ફોટા પાડવામાં અરવિંદ પરમારને બની ત્યાંથી આ હોલ નથી થઈ ગયા ભાઈ.
હવે તમારે આ એક જો ટોપલી એક રાખવાની છે, તમારો જે કચરો રહ્યો ને એ ટોપલીની અંદરમાં રાખવાનો છે, બરાબર? નગરપાલિકા દ્વારા એક તમારે ટોપલી રાખવાની છે તમારે, અને તમારી જે સફાઈને જે બધું તમારે કરવાનું, કચરો એની અંદરમાં રાખવાનો છે, બરાબર? તમારી સફાઈ તમારે જાતે કરવાની, ઓકે? હા, તમારું કરવાનું આપણે, તમે સમજ્યા કે નહીં? આપણે આટલું તો કરો. તમે તમારી રીતે ડસ્ટબિન કે તમારું હાલો બતાવો, હાલો ડસ્ટબિન બતાવો, તમારી સફાઈ તમારી બતાવો. હાલો તમે તમારે તમારું પોતાનું કરો ને યાર, આપણે બીજાની ક્યાં તમે સૂચના આપો છો? મને
મગાવવાનો જ ન હોય તો હું તમને સફાઈ કરવાની?
રાખવાની છે, સમજ્યા કે નહીં?
સવારે એક વારો ને ગાયું નાખી દે, સામે ખવડાવી દેવાનું.
ટૂંકમાં એને તમારે રાખવાની, તમે સમજ્યા કે નહીં? નગરપાલિકાના નિયમ મુજબ તમારે જગ્યા હવે કાંઈ ડસ્ટબિન તમારે રાખવાનું છે અને સફાઈ તમારી જાતે તમારે કરવાની છે, બરાબર? હા એમ બરાબર. અને તમારો જે કચરો રહ્યો ને ભાઈ એ તમારે એની અંદરમાં રાખવાનો, બરાબર? મારે કચરો ફેંકવાનો નહીં. હા એમ.
એક ડસ્ટબિન રાખવાનું તમારે, ટોપલી રાખવાની, અને તમારો જે કચરો બધો રહ્યો ને એ એની અંદર ટોપલીમાં રાખવાનો, બરાબર? બારે ફેંકવાનો નહીં. બસ બસ બસ. હે, તો તમારે એક છે ટોપલી રાખવાની, બરાબર? અને આ બધો કચરો આ ઉડાડવાનો નહીં. એ એની અંદરમાં કચરો તમારે એને ટોપલીમાં રાખવાનો છે. આપણે એટલે તમારે પાસે રાખવાનો, ઉડાડવાનો નહીં. એ બધા તમારે કચરો ને આ બધું હોય ને, તમારે ટોપલી રાખવાની અને એ કચરો બધો એની અંદરમાં નાખવાનો, બરાબર? હો મિત્રો, એક તમારે છે ને ડસ્ટબિન રાખવાનું છે અને તમારો જે કચરો બધો જે રહ્યો સફાઈ કરીને તમારા ડસ્ટબિનમાં હોવો જોઈએ, બરાબર?
આવી રીતે કઈ
બસ, ના કાંઈ વાંધો નહીં. એટલે તમારે ટૂંકમાં કહેવાનો ભાવ શું, નગરપાલિકાના ઓલામાં તમારે પ્રીમાઇસીસમાં એક ડસ્ટબિન રાખવાનું અને તમારો કચરો તમારે એમાં રાખવાનો, બરાબર? તમારે છે ને ડસ્ટબિન રાખવાનું છે અને તમે કચરો જે રહ્યો ને એની અંદરમાં રાખવાનો છે, બરાબર? બારે ફેંકવાનો નહીં, હો. હા, બરાબર. શું છે, મજામાં? નમસ્કાર નમસ્કાર. એક મિનિટ, તમારે ટોપલી રાખવાની છે ને તમારો કચરો એ ટોપલીમાં રાખવાનો, બરાબર? એટલું સહકાર આપવાનો બસ સાહેબ, બસ. Thank you ભાઈ. આર્યભાઈ અહીંયા આવો. જો તમારે એક ડસ્ટબિન રાખવાનું છે, ટોપલી રાખવાની છે, એમાં તમારો કચરો રહ્યો ને બધો એમાં રાખવાનો, બરાબર? ઓકે. તમારો કચરો એમાં રાખવાનો. Thank you, thank you. Hello, ready. તો તમારે એની અંદરમાં રાખવાનો, બરાબર? બહાર નાખવાનો નહીં. એનો સહકાર આપવાનો.
મિત્રો, હવે એક તમારે ડસ્ટબિન રાખવાનું છે અને તમારો કચરો તમારે એની અંદરમાં રાખવાનો, એટલે નવ નગરપાલિકાને સહકાર આપો, બરાબર ને? બોલો, અહીંયા આવો. આવો. તમારે ડસ્ટબિન રાખવાનું છે અને તમારો કચરો ડસ્ટબિનમાં જ નાખવાનો, બહાર નાખવાનો નહીં. એનો સહકાર આપો નગરપાલિકાને. હાલો, આ કચરો કેનો છે? ભરી લે તો હાલ, ભરી લે એ બધું. હાલ, એ પેલા વાળા હાલો, ભરી લ્યો. હાલો છે, હાલો, એક પ્લાસ્ટિક લેતો થેલો. હાલ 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 હાલ, ભરી લે ભાઈ, હાલ.
એકાદી કાંઈ પેટીની વ્યવસ્થા કરાવી હતી ને ડસ્ટબિન એક એક એ નહીં નથી તો સામે પેટીની એકાદી એક વ્યવસ્થા કરાવો ને.
શું પેટીને તમારો પોતાનો કચરો તમારે પોતાને કરવાનો હોય બહાર. એ ડોર ટુ ડોર આવશે એટલે એની અંદરમાં નાખી દેવાનો. હાલ, એક પ્લાસ્ટિક નો થેલો લેતો હાલ હાલ.
એ ક્યાં નાખવા જવું?
એ ભરીને પછી તારે પછી જે ઓલો આવે ને ડોર ટુ ડોર વાળા, એને તમારે વ્યવસ્થા કરવાની છે બધી. આ બતાવો ભાણાભાઈ બધું જરા. હાલ, થેલો લેતો આવ તું. હાલ
અહીંયા થેલી લઈ લે.
હાલ હાલ હાલ. આવી રીતે બધા જાહેરમાં નાખો તમે યાર.
હા, તો કેટલાય નાખે છે, આ તો કોઈ કરતું જ નથી કાંઈ.
અરે ભલા, એ આપણે આપણે બંધ કરીએ એટલે બધું થાય.
સાફ કરાવો તો ખબર પડે અમે હવે.
શું હંમેશા કોઈ પણ
એક કામ, અહીંયા આ જાઓ તમે રેલવે સ્ટેશન જાઓ, ઢગલા ઢગલા પહેર્યા કચરા. પેલા હરખું તો કરાવો તમે.
એની વાત જવા દે ને તું ભાઈ, તારી વાત કર ને.
પેલા ત્યાં વ્યવસ્થા તમે કરો, બધી બધા હરખું કરે.
ભાટીભાઈ ભરી
હવે શું મગજમારી કરવા આવે?
એ તું મગજમારી કર માં તું હવે. તઈ
કરવું છે કોઈને કઈ છે નહીં.
ભાઈ આમાં
હવે જ્યાં જ્યાં જૂની કચરો છે એ તો સાફ કરાવો તમે પેલા.
શું એ બધે કરાવવાનું પેલા શરૂઆત આપણાથી કરાય. પેલા આપણે આ જાહેરમાં આ કચરા નાખી દઈએ.
અમે તો કાયમ રાખી છીએ કચરો ભરીને.
હમણાં બોલાવું સાહેબ ને, હમણાં
હવે અમે તો કાયમ ભરીને જ રાખી દઈએ. હવે
શું ભરી રાખે સાહેબ? તને જે કઈ કર ને તું યાર. તઈ પછી યાર
ઢગલો હોય તો અહીંયા જાઓ ને, પેલા એ તો કરાવો સાફ.
ઢગલાની વાત જવા દે, તું તારી વાત કર તું યાર. તું બસ તો આય, તું તું ભરવા માંડ હવે.
અમારું તો અમે કરી જ છીએ. હવે
સવારે વાયરું હતું ને ભાઈ,
તઈ પછી હા, એમ
ત્યાં ભરીને રાખી જ છીએ અમે રોજ.
બજાર આખી વાયરી બજાર.
બીજાને તું સલાહ દેસ તું યાર.
અમે કોઈને સલાહ નથી દેતા.
તઈ પછી શું તું કરે તું? હા, એમ એ નહીં, એમ કરાય ને યાર તમે. બસ હા, એમ કરાય, પણ ઈ ઓલા સ્ટેશનમાં હોય આ ઓલું છે ને ઓલા આપણે આપણે રખાય બધું.
આ જો અમે બધું ભરી રાખીએ. આમ જો, આમ જો ભાટીભાઈ, ભરીને રાખીએ અમે કાયમ. અમે અમારું કરી જ છીએ.
આપણે હંમેશા આપણે સ્વચ્છતા આપણે આપણી પોતાની રાખવાની હોય, સમજ્યા? ડસ્ટબિન રાખવા માંડ્યું અને એમાં કચરો રાખવાનો ભાઈ. પછી બસ બસ, હા એમ હા એમ હા. જો ભાઈ, ડસ્ટબિન તમારે રાખવાનું અને કચરો બધો એમાં રાખવાનો, બરાબર? એનો સહકાર આપો નગરપાલિકા. બસ, હા એમ અંદરમાં રાખવાનું બધું હો. એનો સહકાર આપો નગરપાલિકાને. જાઓ. હા એમ તમારો કચરો તમારે ડસ્ટબિનમાં નાખવાનો, ડસ્ટબિન આપો, એનો સહકાર આપો નગરપાલિકા. હાલો.
હા મિત્ર, એક છે ને તમારે ડસ્ટબિન રાખવાનું છે અને તમારો જે કચરો બધો રહ્યો ને એ ડસ્ટબિનમાં રહેવો જોઈએ, બહાર નહીં નાખવાનો પ્લીઝ. એટલું નગરપાલિકાને સહકાર આપો. હા એ મિત્ર, તમારે એક ડસ્ટબિન રાખવાનું છે અને બધો કચરો, તમારો કચરો બધો એની અંદરમાં રાખવાનો. નગરપાલિકાને એટલો સહકાર આપો બધા. તમારે ડસ્ટબિન રાખવાનું છે, તમારો કચરો રહ્યો ને એ તમારા ડસ્ટબિનમાં જ રાખવાનો છે હો, બહાર નહીં નાખવાનો. એટલો સહકાર આપો. અરે મોજે મોજ, મોજે મોજ. હા મિત્ર, અહીંયા આવો, દોસ્તો મિત્ર, આ બધો કચરો છે ને તમારે ડસ્ટબિનમાં કાંઈ રાખવાનો છે અને બહાર નાખવાનો નથી, એટલો એટલો સહકાર આપજો મને હો. હા, હાલો હાલો. હા મિત્રો, ડસ્ટબિન તારે રાખવાનો ખાસ જો. હા એમ, અને બધો કચરો એમાં રાખવાનો હો, બારે કઈ સફાઈ ઓલું ન થવું જોઈએ. હા, અત્યારે વાંકાનેર શહેરના મેઇન જે માર્ગો જે છે, ધારો કે શાક માર્કેટ છે, પછી ચાવડી ચોક છે અને મેઇન બજાર, આ બધાની અંદરમાં આપણે બધા સ્વચ્છતા અભિયાનને રિલેટેડ શું તમે જોઈ શકો છો, આપણે જે પેમ્પલેટ છે નગરપાલિકાના, એ પેમ્પલેટ બધાને આપણે આપ્યા છે. અને વાંકાનેરની તમામ નગરજનો અને બધા દુકાનદારોને મારી એક બ્રાન્ડ એમ્બેસેડર તરીકે ભાટીએનની વિનંતી છે કે તમે દરેક દુકાનદારો પોતાનો એક કચરા માટે તમે ટોપલી રાખો અને ટોપલીની અંદરમાં જ કચરો નાખો, બારે કચરો નાખવો જોઈએ નહીં, જેથી કરીને ગંદકી ન થાય અને આપણી સ્વચ્છતા રહે, વાંકાનેર ગ્રીન વાંકાનેર બને, ક્લીન વાંકાનેર બને. એટલા માટે તમે બધા સહકાર આપો એવી એક બ્રાન્ડ એમ્બેસેડર તરીકે આપ બધાને નમ્ર વિનંતી છે નગરપાલિકા વતી.